હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી, જેને લઈ અને સાંજ દિવસભર કાળા દિબાંગ વાદળો છવાયા હતા અને ઝરમર વરસાદી ઝાપટા જે નગરની અંદર વરસ્યા હતા, પરંતુ જે સાંજ થતાની સાથે ભારે પવનો અને ગાજવીજ સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવા પામી છે. વીજળીના કડાકા અને ભડાકાની સાથે ભારે પવનોની સાથે કરજણ નગરની અંદર 4 દિવસના વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ છે. કાલથી ભાદરવો બેસે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કરજણ નગર, નવા બજાર વિસ્તાર. જે રીતે 4 દિવસના વિરામ બાદ હવામાન વિભાગ દ્વારા ફરી વરસાદની જે ગુજરાતની અંદર જાહેરાત કરવામાં આવી હતી, જે જાહેરાતના પગલે કરજણ પંથક તેમજ નગરની અંદર સવારથી જ કાળા દિબાંગ વાદળો વાતાવરણને છવાયા હતા અને ત્યારબાદ નગરની અંદર જે ઝરમર વરસાદ દિવસભર શરૂ થયો હતો. ઝરમરી વરસાદ બાદ સાંજ થતાની સાથે જે રીતે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે, ભારે પવનો અને વીજળીના કડાકા અને ભડાકાની સાથે ભારે પવનોની સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી નગરમાં જોવા મળી રહી છે. છેલ્લી 15 મિનિટથી જે રીતે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છે, કરજણ નગર નવા બજાર વિસ્તારના રણછોડ પાર્ક, શાસ્ત્રી પાર્ક સોસાયટીના દ્રશ્યો છે કે જ્યાં આગળ અત્યારે રોડ ઉપર પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે. નગરની અંદર નગરના જાહેર રોડો પર આવી જ રીતે પાણી ભરાવાની શરૂઆત થવા પામી છે. જે રીતે ગુજરાતની અંદર ભારે વરસાદને લઈ વડોદરા શહેર અને ઢાઢર નદીમાં આવેલા પૂરને લઈ કરજણ તાલુકાના 9 ગામો પૂરની અંદર ગરકાવ થયા હતા. જે પરિસ્થિતિ અત્યારે છેલ્લા 4 દિવસથી વરસાદે વિરામ લેતા થાળે પડી રહી હતી, પરંતુ કહી શકાય કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જે રીતે વરસાદની આગાહી હતી તેને લઈ અને સવારથી જ નગરની અંદર ઝરમર છૂટાછવાયા ઝરમરી વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા અને ત્યારબાદ સાંજ થતાની સાથે જ ધમાકેદાર ભારે પવનો સાથે વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે.